શહેર ઝોન 6 આઈ ડિવિઝન દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ થકી 173 અરજદારના 82 લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરવામાં આવ્યો. સુરતમાં પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરી નામદાર કોર્ટના હુકમ આધારે વહેલી તકે મુદ્દામાલ મૂળ માલિકને પરત કરવામાં આવે છે. ત્યારે સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન 6ના રાજેશ પરમાર અને આઈ ડિવિઝનના એનપી ગોહિલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં ઝોન 6ની હદમાં આવતા ત્રણ પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરી 82 લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો.
આજ રોજ ઝોન 6ના આઈ ડિવિઝનના ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનમાંથી 173 અરજદારના 82,65,000 રૂપિયા, એટલે કે 83 લાખ રૂપિયા જેટલી રકમ તેરા તુજકો અર્પણ નિમિત્તે એમને પરત કરવામાં આવી રહી છે. આમાં હાઇલાઇટ કરવા જેવી ત્રણ મુખ્ય બાબત એ છે કે ટોટલ 6,95,000ના ઘરેણાં અમે પરત આપી રહ્યા છીએ, 188 મોબાઈલ પરત આપી રહ્યા છે, એક થાર ગાડી આપી રહ્યા છે અને આઈવા ગાડી છે જે પોલીસે કબજે કરેલી એ પણ પરત આપી રહ્યા છે. અને સાયબર ક્રાઇમની જે અરજીઓ થાય છે તેમાં પણ રિફંડ મેળવી ટોટલ 30 અરજદારના 12,11,000 રકમ અમે પરત આપી રહ્યા છીએ. આમાં આજે ટોટલ મોટી 173 અરજદારોને અમે 83 લાખ રૂપિયા જેટલા પરત આપી રહ્યા છીએ.